હડો ભુવાજી.
અલ્યા, દરવાજા તો હારા રાખો લ્યા.
લે લે, દરવાજા બેલ મેલો કી લાઈટ તમે.
લે ભુવાજી.
કયું ઘર છે લ્યા? તો જાન છો કાઢો હવે.
અંદર છે, જોઈને જવું પડશે ભુવાજી.
જમ લ્યા.
એટલે આ તો બાથે થઈ જાય છે.
થાપા આવે થાપા, મન તો બે સોડી હોય કણ.
અલ્યા એ ભુવાજી, શું થાપે આવે? આવો પૂછતો લે, મેં તમને ખબર છે ને હે? આમ ગુજા વાળી મેલી આવ્યો વાળી.
તમે અંદર હેડો, હમણાં બધું હમણાં બંધ થઈ જાય હવે. હેડો લ્યા, તો કરતો.
એ ભુવા કરી તો પાવડ્યો કડક છે.
તારે મારા બેટા થાપ આવે, શું થાપ આવે લ્યા? એનું કોમ છે લે થાપ આવે?
એટલે ભુવાજી હેડો કે લે યાર, તમે શું હોય ને વાત કરી એટલે બી કે શું લે?
અલ્યા, ભલા મને હોકડું છે, ભળાતું નહીં તમને યાર.
ઈ વાત સાચી જવાબ તો હોકું કરશે.
તારે
ભુવાજી, હીરો અંદર છે.
અને દરવાજો બંધ કર, તમ કરી નાખ્યો ને.
અલ્યા, કદાચ એમ બહાર નીકળી જાય અને તો જતો રહો, ગૂંથું તો કને.
બાથે થાય છે, બાથે બધાને.
અલ્યા, તમે કશું ચિંતા ના કરો, તો કશું ના થાય. દરવાજો ખોલો તમ તાર.
ખોલો.
હા, ખોલો તમ તાર.
બોલો બોલો, એમાં શું કપી આવ લે તમે?
બારો. આ તમે બિયા છો નહીં લ્યા, ખોલો તમ તાર, કશું ના થાય. અને કયો છે લ્યા?
અલ્યા તારી, લે ભુવાજી, અમે તો ઘરમાં લે બધાને પૂરી ના આયા તો આમ તો અલ્યા અલ્યા, અરે થઈ ગયું શું?
અલ્યા, કોઈ અલગ તો નહીં થઈ ગયો ભાઈ, ભલા મને તો ગયો.
એટલે ભુવાજી ગપ્પા મારતા હશે લે.
ના ના લ્યા, તો બેહી ના આટલા તો બેઠો નહીં ભાઈ.
લે જોવા દેજો.
લે તમારે શું જોવો છો તમે?
અલ્યા, તમે સોચી રાખો ને, કમા કરે. બરોબર ભાઈ.
એટલે ભુવાજી, આ તો મરચું ખાવું છે, ડુંગળી ખાવી છે, રોટલો ખાવ એમ કે છે.
અલ્યા, તને બટાકું ખવડાવું તો શાંતિ રાખ હાલ તરત.
એટલે તમે તો કેટલાય ભૂત રાધી નાખ્યું, શું કરો તમે યાર? કેટલાય આ મંતર મારો કોક યાર વિધિ કરો કે છે કોક?
લે કાવલાજી, હમણાં બહાર તમે મોટી મોટી ફેંકતા હતા લે, તો હવે તમે જો કે આગા થોકી યાર.
એટલે ભુવાજી, એ આ ભુવાજી કરશે, હું તો ખાલી બેકલું બગાડું, બધી રીતે ભુવાજી કરે છે યાર. ભુવાજી કોક કરો કે તમે યાર?
આ તો તાર કશું ના ચિંતા મત કરજો તાર ભાઈ. બરોબર, તને બધું ખવડાવું છું. અવાજ ના કરતો હવે.
હા, બસ એ હવે કશું નહીં કરે, શાંતિ અંદર લઈ જા.
અલ્યા તમે ઓય પત્રો કે બધું લાવો યાર, તમે ઊભા રહેશો યાર.
બધું પાછળ ને તમને ચિંતા ના કરો, બીજા કશું ના કરે. હવે મારા બોલવું બધું જેટલી ઘડા બોલી બોલો એટલી ઘડા કશું નહીં કરે. હવે આ પાછળ લે. હા, આ તો ભમેડો છે લે.
બાજી ગુલમકા ખાઈ લે ગુલમકા.
આ આમ કરો થોડો. અહીંયા કામ કરો, તમે લાવો પાટાડો પાટ છે કેમ?
હું લેતા તો.
અને અગરબત્તી બે લાવજો, પેટી લાવજો અને પાણીનો લોટો ને રાખી બી.
હાલ હાલ. હાલ હાલ.
એટલે એક કામ કરો, પેલા પાટને બધું લેવા જઈએ. એક કામ કરો, તમે બધા બેસી જાઓ. કામ તમતાર ઓય જા, બે જા.
એ ભુવાજી બેવાનું હોય કર.
બસ પાણી આવો તો બે જા. એટલે હવે પેલો કેટલા જશે પાટલે આવશે હવે. બસ બસ.
ભુવાજી લો.
હે, આ લાગે છે ભયંકર ભાઈ હો.
હે
હા, ખરેખર આવું તો મેં કદી જોયું નહીં. આ તો બહુ ભયંકર છે યાર.
તો ભુવાજી, તમારે કોક કરીને મને વાળવાનું છે તાર.
તમે તાર ચિંતા ના કરો, બધું થઈ જાય.
મને તો આમાં કશું ખબર જ નહીં પડતી ભુવાજી.
ના, તમે તાર ચિંતા ના કરો, પણ બધું મટી જાય. આવો તો ચેટલાય કાઢી દીધા.
એટલે આ તમને ખબર છે, ભુવાજી તો શીટ વિદેશથી ઓર્ડર આવે છે, શું તમને ખબર થાય?
ઓય અલા,
હા.
મગન ભાઈ,
ચાર પાંચ ઉત્તમ હું વિદેશથી હોય લાયા, આપણા દેશમાં લાયા, ભારતમાં લાયા હમણાં હું.
પણ આ તો થાપુ દે છે, થાપુ દે છે.
હે,
આ ગાલ ઉજવાડી નાખ્યો મારો.
તમે તાર ચિંતા ના કરો, હવે કશું ના થાય. હવે થાકું ના દે, કશું ના દે. ભયંકર છો ભાઈ હો. ચિંતા કરો, બધું થઈ જાય, તમે ચિંતા ના કરતા.
તમારે કોક કરવાનું છે તાર હવે. તમે તાર હે ને, હું ઉડી રાખું તમે તાર.
બોલ હે, તું કોણ છે હવે? બોલ.
અલ્યા હું વગર એકલે નહીં આવું લ્યા.
લે
દેખો શોખીન થઈ ગયા.
લે લે, આ ભુવાજી તરત વગાડું છો.
હવે પણ દેખો વગર લે.
ભુવાજી, ગમે તેમ કહીને હે ને મારા ઘરથી આટલું દુઃખ કાઢી આવો તમે મને.
અરે નીકળી જાય, તમે ચિંતા ના કરતા કશી.
લે પાવડિયા, એમાં ફૂકે તો પંપલા નહીં ગયો.
લે લે, તમને ખબર ના પડે કોઈ સાયકલ છે લે?
મન થાકી બધું તો તારે શું જોયું?
મારા બેટા જેમ બોલા આને લ્યા.
લે ભુવાજી, કોઈ સમજાવો કે યાર, કોઈ સાયકલ નહીં કોઈ.
પણ આ તો ભુવાનો ઉભરા.
હું તો મારું વાત સાચી ભાઈ છો હવે આ તારે જો ફૂંચી ફૂંચી ફેફસા તો થાય બેટા કરતા પંપરા કરતા રહો આમ તો પાછું.
હા.
મારા બેટા તો વાત તો જબરદસ્ત કરી ભાઈ હો.
લે ભુવાજી, તમે એને વાદે શું સડી જશો યાર? તમને ચી નહીં ખબર આપણે શું વગાડવાના ગેડી વાળું છે.
આ વાત સાચી તમારે કેવી.
ઓય, આ દંડા ટેકની છે, આ તો સાયકલ છે.
એ પાવડ તું વગર ને.
તમે વગાડો કી યાર, આ દુઃખ અમારે કાઢવાનું છે જલ્દી.
વાહ ભાઈ વાહ. રેડી કે રેડી હાલી.
રેડી?
વો વો.
એ નેકળી જે, નેકળી જે લ્યા. તોય ખરાબ બપોર નો વળી ગયો હોય તો લ્યા નેકળી જે લ્યા, તોયથી લ્યા ભુવાજી.
બાપુ બાપુ. ખમા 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 મારી ખમા ખમા ખમા.
લે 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 ભુવાજી વન પોઈન્ટ છું.
ઓ બુવાજી, લે લે મને આ તો બુવાજી, બુવાજી, ઓન ડેકલું વાગે તો તરત પવન આવે છે તરત.
બોલો લે. બે જા બે જા. એવું એમ?
ઉવે.
હવે એ તો આપણે કુંતારો નોખા બેસે એટલે જોશે બરોબર. તો હાલ બે જા માં, હાલ બે જા.
એટલે મેં ડેકલું બંધ કરી નાખ્યું, જુઓ.
ઓવે ઓવે હવે તું તાર
હે, મારે બધા મળી ગયું લખશું લે કોઈ.
માતા હાચી હોય તો હવે ના આવતી. બસ બે જા હવે. હા હવે તું વગેરે પાવળે લે.
લે આ ભુવાજી જો જો ભાઈ.
એ બુવાજી
બોલ. બસ કોણ છે તું?
તળાવની પાળેથી વગર બુડાવા આવે લે હું.
લે એ ભુવાજી, જન લાગે છે હો.
ઓવે ઓવે.
તળાવની પાળેથી વગર બુડાવા આવે લે હું.
લોકો બરોબર તારું નામ શું છે?
લે હું જાણ છું લે.
હે તળાવની પાળે મારો બેટો તળાવની પાળે તમારો બોજો શક નહીં લ્યા.
ઉવે, અમારા તળાવ છે તો ખરી,
ઓએ.
એવું એમ?
મોટું તળાવ છે અમારે.
તો પણ આ તળાવમાં શું ખાવા ગયો તો લ્યા?
શી ખબર, લાકડા લેવા ગયા છી.
હા બોલ, કેમ તારે આવવું પડ્યું?
અરે લે મારા તળાવ મને લાકડા લે, મને મેળો મારે લે.
અલ્યા તમે મારા બેટા નહોતું પડશો લ્યા. એટલે આને મારા બેટા લાકડા છોડી છોડી ના બધા આવે જ ને લ્યા.
એટલે એ વાત સાચી છે ભુવાજી, પણ તમને એક વાત કહું? હે, અરે હું તો નાવા ગયેલો છે ને, નાવાનો ઘણો શોખીન લાગે છે. આથી કોટ પોણી પડ્યો ને પડ્યો રહેતો છે ને, એટલે પેલા જનને ગમી ગયો લાગે છે.
ઓવે ઓવે.
લે વગાડ પાવડિયા.
ખમા ખમા.
બોલ, હવે તારે શું કરવાનું છે કે
એ બાવળિયા, હા બોલો.
આપણે આ તો વાનું ચોખ્ખું કરવાનું છે.
હાસુ હાસુ પાવડિયા.
ભાઈ, છે વધાવો છે, બરોબર?
હા.
હવે જુઓ ભાઈ, તમારે જે ખર્ચો થાય એ કરવો પડશે.
તમે કોઈ ખર્ચો કરવા તૈયાર છો, પણ આમાં આટલું મોટા જાવ તમે તાર.
અરે મટી જાય.
અલ્યા, તમને ખબર નહીં, ભુવાજીને ભલભલાનું બતાવી નાખ્યું છે, બતાવી નાખ્યું છે.
હા,
હા.
તમે તો ચિંતા ના કરો.
તો
બોલ, તમે તારા શું શું જોવા છે કે?
ડુંગળી,
ડુંગળી, મરચું,
મરચું, રોટલો.
રોટલો, એમ ને? બરોબર. બાવળિયા,
બોલો ભુવાજી.
હવે હું શું કહું છું ખબર હે? આપણે મારો બેટું થાપે હેઠા પડાવવા છે, સમજો કે નહીં? હમણાં મહિનાથી કોઈ આવ્યું નહીં હાથમાં આવું.
સાફ કરવાના છે, સાફ કરવાના છે.
ઓવે,
થોડું કમિશન થશે હો.
કશું હોતો નહીં તો હાલીશ.
હાલશે.
હોવે હોવે.
હાલ પગારું.
એટલે ભુવાજી, એક મને યાદ આવે, વાત યાદ આવી.
શું કહો કહો?
અત્યારે હું વહેલા આવીને જતા ને હમણાં તો નાસ્તા માટે મરસું રોટલો ડુંગળી હંગાત લઈ જતા, લાકડી લેવા જતા.
તો તેમ જ આવી શકો તાર.
પાછા શરીર જોઈ ભૂસ્યા નહીં રહેતા, નહીં રહી જતા હોય એટલે લઈ ગયા લાગે, મને એવું લાગે છે.
ઓ ઓ, વગાડો વગાડો.
ધ્યાન છે બુવાજી.
સેમ.
ઉવે ઉવે.
અરે હોય ગઈ તો બેન.
હાસુ હાસુ ભુવાજી, હાસુ.
હવે એક કામ કરો તમે એક કામ કરો, ડુંગળી પડી છે, લાવો ડુંગળી, બરોબર?
બોલો બોલો. ઉવે ઉવે. અભી હાલ લેતા આવું.
હા, લેતો આવજો ડુંગળી અને મરચું મરચું લેતો આવજો. શું કીધું?
મરસું બનાવે બેહવું પડશે
અરે આખું મરચું યાર.
ડાયરેક્ટ.
ઓવે ઓવે, આખું પેલું લીલું મરચું આવે એ.
અને પછી રોટલો ઝાડો ચાલશે.
આવો આવો, કટકો રોટલો લાવો.
હાલ ભાઈ, હું તરત લઈને આવું.
હો, તરત લઈને ફટાફટ આવતો રહ્યો ગાયો કા.
હા.
એ ખરા બપોરે તું આયો હોય તો ભલે આયો, પણ મારા ભુવાજી ખતરનાક છે લ્યા.
ખરો ખરો.
એ પલપલાના ઉતાર્યા છે ભૂતને તલ્યા, તારું કશું નહીં આવે વગાર. અલ્યા બોલ્યા, એ શું લેવા ગયો તો લ્યા?
ભુવાજી,
એટલે ભુવાજી તમે કીધું જ છે ને ફોડતા
અલ્યા પણ ભલા માણસ તો તમને પૂછવા જાય પણ આમ.
એટલે ભુવાજી તમે મને હવે પેડા કે સવાણું ખાવા લાયા છો? મને માર ખાવા લાયા તમે?
અલ્યા પણ તે મને ભાઈ જાતા ભાઈઓ તો પણ તારે તો બહાર જવાનું આવે છે ભલા માણસ, ખબર તો પડે કે સોડા કરવા તો ગયા
ના, પણ તમને એક વાત કહું, 500 રૂપિયા થાય
શેના
આ તોલ ખાવાના હોય.
વધારે એમ પછી ચિંતા ના થાય. હું બધા 500 ભાઈ સડાઈ દઉં આપણે.
કેવી લમણાની આડી છે, હવે હજી બળી જાય છે.
હવે તું જાતો નહીં જકણો.
હારું કદી નહીં, હવે તમે જ મેળવી
બસ આ તો ઠાવ આવે છે
ઓય તો મને કોઈ ખબર ના કાલ હજુ સુધી પડી જાય છે.
એવું એમ.
ઓય
મારો બડો શેકડા થયો અને પાછો શરીરમાં ભારે.
ઓય
એટલે અડધું જોર પેલા જનનું ને અડધું વાનું શું હાજુ રાખે લે
હા
કશું નહીં.
તે હું તો શેટો બેહું છું.
આ હે ભુવાજી છેતરાઈ ગયો હું તને બારા તો લાપોટિયા કઈ નાખો, લાપોટિયા ઉજવાડી નાખો.
ના ના હવાના જાતો.
આ ના જો તું તમે મેલું
હા હવે પેલો પૈસા કચ્ચે કરજો, મરસું મરસું લેવા આવજો બધું.
એ આવશે પણ તમે જુઓ તમે.
આયો આયો ભુવાજી, બોલો.
આયા
મરસું, ડુંગળી અને રોટલો.
જો ભાઈ
હા
તમને કહું,
બોલો.
તમારે 11,151 રૂપિયા થશે.
11,151.
હા તો વળશે ને કે વળશે નહીં ભાઈ.
આ ભુવાજી તો આવી જાઓ.
કશો તો નહીં ભુવાજી, હું હાલમાં તૈયાર છું, પણ અમારું દુઃખ મટી જવું જોઈએ.
અરે તમારું દુઃખ મટી જાય, ફેર વાળો લમણો નહીં કરે.
ભુવાજી તળિયમથી હો, તળિયમથી નિહાળવા દેવા, તળિયમથી સાફ કરી દેવાના છે.
હા ચિંતા ના કર. 10 મારા 11,551 છે ને ભેગા નહીં ઉપર તારા.
ઓય હારું હારું મળીએ.
હવે ભાઈ આ બધું રેડી કર્યું છે બરોબર. હવે મને એક દોઢ લેવા દો. એ વાનું નામ વેણ બરોબર, વાનું નામ વધાવો વેણ છે બરોબર.
છે છે બતાવો.
એ પાવળિયા આવો તો ભૂત મેં જેટલો વાળી વાળી નો વગડે મેલી આયો,
ખમા મારી ખમા.
કેટલાનું કરી નોશ્યું છે,
હાસો હાસો
કેટલાના ઘર ધોઈ નોશ્યો છે, વયનો શુભાર જન જતો રહે, વયનો શરીરે જતો રહે. એ ભૂત તો જાહે પણ વયના શરીર ઉતરી જાહે.
હાસો હાસો.
ભાઈ,
બોલો બોલો બુઆજી.
11,151 રૂપિયા થાય છે, બરોબર?
હા હા.
આ રાતથી મોડી આમ જીવનમાં તમારા આ ઘરે વાનો બોનો તમારે દુઃખ નહીં હોય, બરોબર?
બસ આટલું જ હોય બુઆજી.
તમારે નવું વરણ નવી જગ્યાએ તમે જો નવું લઈને આવો, એ ફેરથી તમે મને બોલાવજો, બરોબર? એ નવું ગણાશે.
હા, બરોબર બરોબર.
પણ આ બોલો તમારે દુઃખ આવશે નહીં, બરોબર?
નહીં.
હવે જો ભાઈ,
બોલો બોલો બુઆજી.
હવે ઓને છે ને હું હાલો આર્યો પૂછ્યો કે મતાની વાત તો મરસું રોટલો બંધ કરાય ને અને ડુંગળી માંગે છે ને,
ઓ
ઓવે.
પેલા તો એ હું માથે લીધું, બરોબર પાવળિયા?
હા હા બુઆજી.
અને બીજું કે તમે ચોખા રોધવા દીધા ને, રંધાઈ ગયા ને?
ઓવે. ઓવે, રોથવા આલ્યા હે અભિયાન.
હા, બરોબર. અને સામાન લાયા તમે?
ઓવે, પેકેટ આવશે.
પેકેટ લાયા છો ને?
ઓવે ઓવે.
કશું વાંધો નહીં. પાવળિયા,
હા, બોલો બુઆજી.
સવણું તાર ખાવાનું છે ને, તું કહેતો હતો ને, સવણું મકાઈ દીધું એ, બરોબર?
હોય. સારું સારું.
અને હું શું કહું, પછી બીજું તમે પેલી ઢીબડી લાયા છો?
હા.
ઢીબડી
ઓવે, લાયા છું, એક 12 મિલી છે.
બહાર પેલી છે ને?
ઓવે ઓવે.
હા, તો હેડ તો હું હવે મને આ પહેરવી દઉં માથે.
એવી રીતે બુઆજી.
હા સરિયત હા.